પોરબંદરમાં મકર સંક્રાંતિ દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત પતંગના દોરાથી ઈજાગ્રસ્ત 132 પક્ષીઓની સારવાર કરાઈ છે, જ્યારે 19 પક્ષીઓના મોત થયા છે તો 14 પક્ષીઓ એવા છે જે કાયમી અપંગ બની ગયા હોવાથી તે ક્યારેય ઉડી શકશે નહીં અને પક્ષી અભયારણ્ય ખાતે જ બાકીની જિંદગી વિતાવવી પડશે. સુરખાબી નગરી ગણાતા પોરબંદર પંથકમાં હાલ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે અને ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી આવા અનેક વિદેશી તથા સ્થાનિક પક્ષીઓ ઈજાગ્રસ્ત બન્યા હતા અને મોતને પણ ભેટ્યા હતા. ત્યારે આવા પક્ષીઓની સારવાર માટે વન વિભાગ દ્વારા તારીખ 10 જાન્યુઆરીથી કરુણા અભિયાન શરૂ કરાયું હતું. જે અંગે માહિતી આપતા આરએફઓ સામતભાઈ ભમ્મરે જણાવ્યું હતું કે વિવિધ સંસ્થાઓના સેવાભાવી સભ્યો અને ફોરેસ્ટ ટીમે તહેવારની ઉજવણીના બદલે પક્ષીઓનો જીવ બચાવવાની સતત કામગીરી કરી હતી અને તેના માટે પક્ષી અભયારણ્ય ખાતે વન વિભાગ દ્વારા ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેમાં ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા હતા અને નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. જે અભિયાન આજે તારીખ 20ના પૂર્ણ થાય છે. 10 દિવસ સુધીમાં કુલ 132 પક્ષીઓને ઈજા થઈ હતી, જ્યારે 19 પક્ષીઓના મોત થયા હતા. ઈજાગ્રસ્ત પક્ષીઓમાં સૌથી વધુ કબૂતર ઉપરાંત કોયલ, મોર, ફ્લેમિંગો, કંકળસાર, કુંજ, સકરો, હોલો વગેરે પક્ષીઓનો સમાવેશ થાય છે, જ્યારે મોતને ભેટેલા પક્ષીઓમાં કબૂતર અને ઢોક બગલાનો સમાવેશ થાય છે. જોકે આ વખતે ઓછી પતંગ ઉડી હોવાના કારણે તથા લોકોમાં આવેલ જાગૃતિના કારણે ગત વર્ષ કરતાં આ વખતે પક્ષીઓના ઈજા અને મોતના બનાવોમાં ઘટાડો થયો છે. ઈજાગ્રસ્ત પક્ષીઓમાં 14 જેટલા કબૂતર, સીગલ સહિતના પક્ષી એવા પણ છે જે સારવાર કરવા છતાં ક્યારેય ઉડી નહીં શકે અને કાયમી અપંગ બની પરવશ જીવન ગાળવું પડશે અને પોતાના સાથીદાર અન્ય પક્ષીઓની જેમ ખુલ્લા આકાશમાં ક્યારેય વિહરી નહીં શકે. નિપુલ પોપટ, પોરબંદર.